હા હા ભાઈ, તે તો આદુ ખાધું છે હવે.
માતાનું બનનું તે.
હવે આ માસીના છોકરાને સ્કૂલમાં કાનુડો બનવાનું કીધું છે.
હા, તે બનાવી દો કાનુડો.
હવે કાનુડાના કપડા, ઘરેણા, મુંગટ બધું ક્યાં ગોતવા જાવું મારે?
એવી વસ્તુ મળતી હોય ને.
ભાઈ, તું આનું કંઈક કર ને.
अब देख तू।
હા, you dress વાલા.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. બોલીને હું મારા માસીના ટાબરિયા માટે કાનુડાનો પોશાક લેવા પોગી ગયો માયુ ડ્રેસ વાળામાં. હમણાં મારા બધા મિત્રોને, ટાબરિયાઓને સ્કૂલમાંથી, સોસાયટીમાંથી કે કોઈને કોઈ કાર્યક્રમમાં ભગવાન શ્રી કૃષ્ણ, રાધા, બલદેવ, વાસુદેવ બનવાનું હશે, તો તમારે કાંઈ ચિંતા નથી કરવાની. માયુ ડ્રેસ વાળા ખૂબ રિઝનેબલ ભાડામાં તમારે જે સાઈઝ જોઈ, જેનો પોશાક જોઈ, ભાડેથી આપી. આવડાનું પોતાનું manufacturing છે, એટલે ભાડેથી તો મળશે જ, પણ ઓર્ડર મુજબ બનાવી પણ આપવામાં આવશે અને વેચાણથી પણ મળશે. એમાંય જોરદાર ઓફર છે. એક વર્ષના પેકેજ પર છ ડ્રેસ ભાડે લઈ જાઓ અને એક ડ્રેસ ફ્રીમાં ભાડે મેળવો, સાથે ગિફ્ટ પણ મળશે. અત્યારથી બુકિંગ કરાવવા લાઈનો લાગવા માંડી છે. ડિસ્પ્લે પર બંને બ્રાન્ચના એડ્રેસ આપી દીધા છે, તો કોન્ટેક્ટ કરી લેજો માયુ ડ્રેસ વાળાનો.